નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસના ભાવ રૂપિયા બારસો પચાસથી લઈને ચૌદસો એંસી સુધીના બોલાયા અને આવક નોંધાઈ પાંચસો ને અઠ્યાસી મણ. જીરુના ભાવ રૂપિયા ચાર હજાર પચીસથી લઈને ચાર હજાર ચારસો છત્રીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ બે હજાર એકસો ને સિત્તેર મણ. વરિયાળીના ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને ચૌદસો બ્યાસી સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકવીસ હજાર પાંચસો ને પચાસ મણ. ઈસબગુલના ભાવ રૂપિયા એકવીસોથી લઈને ત્રેવીસો પંચાવન સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને ચાલીસ મણ. એરંડાના ભાવ રૂપિયા એક હજાર સાહીઠથી લઈને એક હજાર એકસો ને બે સુધીના બોલાયા અને આવક નોંધાઈ અગિયાર હજાર આઠસો ને ચિમ્મોતેર મણ. ઘઉંના ભાવ રૂપિયા ચારસો એકથી લઈને પાંચસો ચોપન સુધીના બોલાયા અને આવક નોંધાઈ બસો ને બાસઠ મણ. તલના ભાવ રૂપિયા એકવીસો પચાસથી લઈને ત્રેવીસો પંચાવન સુધીના બોલાયા અને આવક નોંધાઈ સિત્યાસી મણ. રાયડાના ભાવ રૂપિયા નવસો દસથી લઈને અગિયારસો ચાર સુધીના બોલાયા અને આવક નોંધાઈ ત્રણસો ને બ્યાસી મણ. રાઈના ભાવ રૂપિયા એક હજાર એંસીથી લઈને બારસો અઠ્ઠાણું સુધીના બોલાયા અને આવક નોંધાઈ ત્રણસો ને ત્રણ મણ. ધાણાના ભાવ રૂપિયા બારસોથી લઈને સોળસો સુધીના બોલાયા અને આવક નોંધાઈ બે હજાર ચારસો ને પંચ્યાસી મણ. મગફળીના ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને એક હજાર બસો પંદર સુધીના બોલાયા અને આવક નોંધાઈ બસો ને પચીસ મણ. મેથીના ભાવ રૂપિયા એક હજારથી લઈને એક હજાર છન્નું સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને છોતેર મણ. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.